સુરતમાં સરથાણા વિસ્તારમાં હાલમાં એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી દાખવનાર ડોક્ટરને કોઈ અફસોસ નથી. ડોક્ટરને પોતાની કરતૂત પર કોઈ અફસોસ નથી. 1.5 વર્ષ પહેલા મહિલાના એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી દાખવી હતી. ઓપરેશન દરમિયાન બેદરકારી કરતા જ મહિલાનું મોત પણ થયું હતું. લગભગ 1.2 લીટર જેટલું લોહી પણ વહી જતા જ મહિલાનું મોત થયું. સરથાણા પોલીસે ડોક્ટરની ધરપકડ કરી છે. હાલાકી ડોક્ટરને કોઈ પણ જાતનો અફસોસ અહીંયા દેખાતો નથી.
સુરતના સરથાણામાં એક જે તબીબ છે તેના પર હાલ જે છે તે માનવ અપરાધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 1.5 વર્ષ પૂર્વે મહિલાના એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આ જે મહિલા છે તે મહિલાનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. હાલ આપ જોઈ રહ્યા છો સુરતના સરથાણા વિસ્તારની આ સીધી ઘટના છે. હાલ આપને તેમની સાથે વાતચીત
હું
તેને લઈને
કરીએ.
જવાબ આપીશ પછી.
હાલમાં ડોક્ટર છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
શું બેદરકારી દાખલ, તમારે શું કેવું છે? શું કેવું છે?
અત્યારે હું કંઈ કહેવાની હાલતમાં નથી મિત્ર, હું પછી તમને વાત કરું.
1.5 વર્ષ પહેલા મહિલાનું મોત થયું હતું બેદરકારીથી.
હા, તો એમાં શું પ્રોબ્લેમ છે?
એટલે
બધી જ લીગલ એક્શન તો થયેલી છે, એ કોર્ટ નક્કી કરશે, કોર્ટ નક્કી કરશે.
યોગ્ય છે.
મેં ક્યાં ના પાડી છે?
એટલે ગુનો દાખલ થયો છે.
તમે સ્વીકારો છો બેદરકારી?
ના, હું નથી સ્વીકારતો. મેં ક્યાં સ્વીકાર્યું ક્યાંય?